હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. તો આપણે ઈડલી મિત્રો, જો આપણે ફૂલી ના હોય તો આ કઈ છે રવા ઈડલી, ફૂલી ના હોય તમારે તો ખાવાની મજા ના આવે. તો વેસ્ટમાંથી બેસ્ટ થઈ ગયું. જો ગરમ ખાવ તમે તો લોચા જેવી લાગે, ઠંડી ખાવ તો તમને ડચુરું ભરાય, એટલે તમે ખાઈ ના શકો. તો શું મિત્ર, આને જવા દેવાની? નો. તો આપણે આ વેજીટેબલ ઈડલી છે, ગાજર, શિમલા બધું શાકભાજી આપણે અંદર નાખ્યું અને ન ફૂલે, પતલી થઈ જાય તો આને ફેંકવાની કે નાખી દેવાની કોઈ જરૂર નથી મિત્ર. તો આપણે શું કરવાનું છે, આપણે એની અંદર વેસ્ટમાંથી બેસ્ટ બનાવીએ, તમે ખાતા નહીં ધરાવો એ રીતે આપણે બનાવવાનું છે. સમજાયું મિત્રો? આ રીતે આને મચેડીને મસ્ત કરી દેવાની, ઠંડી થયા પછી ઈડલી. હવે વેજીટેબલ ઈડલી એટલે મસ્ત એનો સ્વાદ તો જોરદાર જ હોય, તમને ખાતા ન ધરાવે એવી થાય. હવે આની અંદર આપણે શું કરવાનું છે, મસ્ત રીતે આપણે એને મસળી લીધી, બરાબર? પાકી તો ગઈ છે, કાચી તો આપણે છે જ નહીં. તો હવે એને તેલવાળો સેજ હાથ કરી ને આ રીતે એને મસ્ત આવી રીતે આપણે જે રોટલીનો લોટ કરે ને એ રીતે આને મસ્ત રીતે આપણે બનાવી દેવાનું. જો આમ તમારે આ નાસ્તો બનાવ્યો, કોઈ આવ્યું હોય નહીં, તમારી ઈડલી ના ફૂલી હોય તો ગભરાવાની કોઈ જરૂર નથી મિત્ર. એને વેસ્ટમાંથી બેસ્ટ આપણે મસ્ત રીતે બનાવી શકીએ છીએ. ગૃહિણીનું કામ જ આ છે ને મિત્ર, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું. કોઈ વસ્તુનો બગાડ ન થવો જોઈએ અને એ પણ એકદમ ટેસ્ટી, ખાતા રહી જાઓ તમે. જા કેટલો મસ્ત માવો બનાવી દીધો ને આપણે. તો હવે એનો હાથ આપણે સહેજ તેલવાળો કરી મતલબ એટલે ફૂલશે એટલું મસ્ત. હવે આને શું કરવાનું, મસ્ત રીતે આવી રીતે આપણે કરી લેશું ગોટા. તો આને મસ્ત રીતે સુપર રીતે બધા ગુલ્લા આપણે આ રીતે બનાવી દેવાના. ઓકે, પછી આપણે શું કરવાનું છે મિત્ર, આપણે બેસનનો લોટ લેવાનો છે, બરાબર? અને એની અંદર સ્વાદ અનુસાર આપણે નમક લઈશું મિત્ર. જે લોટ છે આમાં તો થોડું જ જોઈએ, બહુ ના જોઈએ, કેમ કે આપણે ઓલરેડી મસાલાની અંદર બધું નમક નાખી જ દીધું છે. મસાલા એટલે આપણે બહુ નવાને આ રીતે જેમ જેમ જોઈએ ને એ રીતે આપણે પાણી નાખતું રહેવાનું. પણ એક ધ્યાન રાખવાનું મિત્ર કે આની અંદર જે ભજીયાનો કે આપણે બટેટાવડાનું જે બેટર બનાવીએ ને એનાથી થોડી થિકનેસ આપણે વધારે રાખવાની છે. અને તમારે આવી રીતે ગાંઠો પડી જતી હોય તો શું કરવાનું કે હવે તો આવી ગાંઠ પડી ગઈ, હવે આપણું બેટર બરાબર નહીં થાય, ગાંઠો આવશે, તો તમારે આનાથી આમ થઈ જાય, મસ્ત રીતે થઈ જાય.
આ રીતે કરી નાખવાનું. જો થઈ ગયું મસ્ત, એક એક ગાંઠ તમારી ભાંગી જશે. છતાં વધારે બેટર હોય ને ના થાય તો શું કરવાનું મિત્રો? ગ્રાઇન્ડર મારી દેવાનું. હવે આપણે અંદર આપણે ગ્રાઇન્ડર મારીને પણ હું તમને બતાવું, ઝીણી ઝીણી જે ગાંઠ રહી ગઈ છે ને, ચારીને લ્યો છતાં પણ પડી જતી હોય છે, તો એમાં ગભરાવાની કોઈ જરૂર નથી મિત્રો. અને ગાંઠવાળા વડા પણ આપણે ઉતારવાની જરૂર નથી. તો ચલો આપણે ફટાફટ મારી દઈએ ગ્રાઇન્ડર. તો મિત્રો, આપણે મસ્ત રીતે બટેટા વડાની જેમ વડા પાડી લીધા અને વડા પાડી લીધા ને તો આપણે જે બેટર રાખીએ ને ભજીયાનું, એનાથી સહેજ થિકનેસ વધારે રાખવાની. હવે આને આ રીતે આપણે બધા નાખી દેવાના અંદર, અને પછી આપણે હાથ આમાં હાથ બગાડવાની કોઈ જરૂર નથી. ઓકે મિત્ર, હવે એને જે આપણે બહુ એ ન થવા દેવું હોય ને કે આમ લોટ ઢોળાય ને આપણા હાથ બગાડવાની કોઈ જરૂર નહીં મિત્ર. આ ચમચીને લઈને અંદર આપણે આને કોટ કરી લીધો. કોટ કરીને આપણે સાદી ચમચીમાં પાછું આમ કરી લેવાનું અને આ રીતે મૂકી દો, મસ્ત પડે, ન હાથ બગડે ન ચોખ્ખાઈ પણ રહે તમારી, અને એક મસ્ત રીતે આઈટમ તમારી રેડી બની જાય મિત્ર. જો આ રીતે એક ચમચીમાં ઉપરથી અંદરથી ઉઠાવી અને આ રીતે જુઓ, આ રીતે આમ ઉઠાવી લેવાનું અને આ રીતે આમાં નાખી અને આમાં તમારે અંદર નાખવાનું, અને એ રીતે આપણે મસ્ત રીતે ન હાથ દાજે, ન તમારો હાથ બગડે કે ન તમને કોઈ તકલીફ પડે મિત્ર. થઈ ગયા હાથ આપણા ચોખ્ખા બધા, આપણે બધા ઉતરી જશે હમણાં. હવે આને મિત્ર આપણે તરી લેવાનું છે. આપણે તેલ મસ્ત રીતે આવી ગયું છે. અને હવે તમે આ જુઓ, તમને આ બટેટાના વડા લાગે છે કે પછી આપણી જે બનાવી હતી આપણે ઈડલી, વેસ્ટમાંથી બેસ્ટ વડા લાગે, કોઈ ના કે. હવે તમે નાસ્તો ખાઓ તો તમે ખાતા રહી જાઓ મિત્ર. તો આ રીતે મસ્ત રીતે બનાવજો, બરાબર. તો આપણે ચાલો બધા જ આવી રીતે આપણે ઉતારી લઈશું. ઓકે મિત્રો, આપણા વડા થઈ ગયા છે તૈયાર, ઈડલીમાંથી વેસ્ટમાંથી બેસ્ટ. તો મિત્રો, કેવું લાગ્યું તમે અમને જણાવજો અને આવી રીતે ટ્રાય કરજો. જો કેટલા પોચા મસ્ત પોચા બને, જારી કેવી સરસ પડી, જો સુપર જાળી પડી ને. હવે આ તમે ખાઓ તમને લાગે જ નહીં કે આપણે આ ઈડલીમાંથી બનાવ્યા છે, બરાબર. તો વેસ્ટમાંથી બેસ્ટ નાસ્તો બનાવો મિત્રો, મોંઘવારીનું કંઈ ફેંકાય નહીં. તો આ રીતે બનાવો, મહેમાન આવ્યા હોય તો વાતો કરતો જવાનું, ફટાફટ બનાવી કાઢવાનું.
એટલે તમારે વસ્તુ પણ સચવાઈ જાય, એક બેસ્ટ નાસ્તો પણ બની જાય અને ખાવાની પણ મજા આવે. આને હવે તમે મોરા દહીં સાથે ખાઈ શકો, કોબી મરચાં સંભારા સાથે ખાઈ શકો, સોસ સાથે, જેવી આપણી ચોઈસ મિત્ર, બરાબર? એ આપણી ઉપર ડિપેન્ડ છે કે કેવી રીતે આપણે આને ખાવું. તો આ રીતે નાસ્તો બનાવવાનો મિત્રો, આપણે બગડી ગયું હોય કે ફૂલી ના હોય તો તમે આ રીતે આને યુઝ કરી શકો. તો મિત્ર, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સર્વ મિત્રોને મારા ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ.